કુદરતી કે પછી માનવ સર્જિત આફત સમયે હંમેશા દેશવાસીઓના સહયોગ માટે આગળ રહેતા surat ખાતે સમાજના સાચા હીરોને સન્માનવાનો કાર્યક્રમ આગામી તારીખ 28 મે યોજાનાર છે, જેમાં જીવ જોખમમાં મૂકી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવનારા સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તેમના પરિવારોનું સન્માન કરાશે. તે બાબતે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી કે પછી માનવ સર્જિત આફત સમયે હંમેશા દેશવાસીઓના સહયોગ માટે આગળ રહેતા surat ખાતે સમાજના સાચા હીરોને સન્માનવાનો અનોખો કાર્યક્રમ આયોજિત કરાયો છે. પ્રતિપાલના ચેરીટેબલ ટ્રસ્ટ અને વિશ્વ હિન્દુ મહાસંઘ દ્વારા સાહસીઓ શીર્ષક હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં જીવ જોખમમાં મૂકીને પણ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવનારા સરકારના વિવિધ વિભાગોના કર્મચારી તેમના પરિવારનું સન્માન કરાશે. આયોજન અંગે માહિતી આપતા પ્રતિપાલ ચેરિટેબલ ટ્રસ્ટના નીતિનભાઈ કુમટ અને વિશ્વ હિન્દુ મહાસંઘના નવીનભાઈ કુમટે જણાવ્યું હતું કે શહેર અને નાગરિકોના જાનમાલની સુરક્ષા અને પ્રજાને સુવિધાઓ આપવા માટે વિવિધ વિભાગો કાર્યરત છે, જેમ કે fire brigade, police, municipal corporation, વીજ કંપની વગેરેમાં ફરજ બજાવતા અને તેમાં પણ ખાસ કરીને ફાયર બ્રિગેડની વાત કરીએ તો આગ કે પછી કોઈ મોટી હોનારત સમયે સામાન્ય માણસ જ્યારે દૂર ભાગે છે ત્યારે ફાયર બ્રિગેડના જવાનો આગ તરફ દોડે છે, એટલે કે આગ બુઝાવવા માટે જાય છે. ત્યારે ઘણી વખત ફાયર બ્રિગેડના જવાનો દાઝી જાય છે અને ગંભીર રીતે ઘાયલ પણ થાય છે. આવા જવાનો જાનથી પરવા કર્યા વિના પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે છે. તો ઘણી વખત વીજળીના થાંભલા પર કામ કરતા કે ટ્રાન્સફોર્મર ફિટ કરતી વખતે વીજ કરંટ લાગવાથી વીજ કંપનીના કર્મચારીઓ પણ દાઝી જતા હોય છે. ત્યારે પ્રતિપાલ ચેરિટેબલ ટ્રસ્ટ અને વિશ્વ હિન્દુ મહાસભા દ્વારા આયોજન કરાયું છે. સાહસીઓ શીર્ષક હેઠળ યોજાનારા આ કાર્યક્રમમાં ફરજ બજાવતી વખતે થયેલી ઈજાઓને કારણે શરીરના અંગો ગુમાવનારા વિવિધ વિભાગોના 15 જેટલા કર્મચારી અને તેમના પરિવારનું સન્માન કરાશે. સાથે તેમને આર્થિક સહાય તરીકે રોકડ રકમ પણ અપાશે. તો આ કાર્યક્રમનું આયોજન 28મી મેના રોજ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સાંજે 6 વાગ્યાથી કરાશે, જેમાં 28 લોકોનું સન્માન કરવામાં આવશે.
નવીન રોશનલાલ કુમટ.
નવીનભાઈ, આજે પ્રોગ્રામ આપ કરવા જઈ રહ્યા છો, શેના માટે છો?
આ પ્રોગ્રામ અમે એવા સાહસીઓ માટે કરવા જઈ રહ્યા છે જે સમાજમાં બહુ સાહસિકથી એ લોકો કામ કરે છે, એ લોકોને માન સન્માન થાય, બસ એના માટે આપણે એ પ્રોગ્રામ કરીએ છીએ.
કેટલા વ્યક્તિનું સન્માન થશે?
28 લોકોનું અહીંયા સન્માન થશે.
અને સન્માનમાં તમે આર્થિક મદદ શું કરશો?
અમે આર્થિક પણ મદદ કરીશું.
કેટલી મદદ કરશો?
અમે 25,000 રૂપીસ અત્યારે કરીએ છીએ ને પ્લસ જે બધા પર્સનને આપણે એમ કહી શકીએ કે સેમ જરૂરત નથી હોતી, તો એ હિસાબથી પછી પાછળથી બીજા પણ પૈસા આપણે આપવાના છીએ એ લોકોને.
એટલે 25,000 પર ફેમિલી આપણે
પર ફેમિલી છે.
આ કયા પ્રકારના સાહસીઓ હશે?
કરી રહ્યા છે,
આ બધા એવા સાહસી છે જે અમુક લોકો ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે, એ લોકો live વાયરથી હાથ બધા કપાઈ ગયા છે કે તો એ લોકોની મૃત્યુ થઈ ગઈ છે.
જે સમાજમાં નીચા સ્તર પર કામ કરીને છે.
ને પછી અમુક લોકો એવા છે જે સમાજમાં, જેમ કે આપણે એમ કહીએ બેલદાર, જે ગટરમાં સાફ કરે છે, એ લોકો હિંમતથી કામ કરે છે, આ લોકોને ગુંગળામાંથી ડેથ થઈ જાય છે, એવા પણ વ્યક્તિ છે. પછી ફાયર ફાઇટર છે, રેલવે ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે એ લોકો છે, પોલીસકર્મી છે. આપણે બધા લોકોને આમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યું છે.
નવીનભાઈ, ફક્ત એક જ વખત મદદ થશે કે પછી આજીવન થશે?
આપણે એમ વિચાર કરીએ છીએ કે આ હાથ રૂકે નહીં, દર વખતે ચાલતું રહે.
આ જે આર્થિક મદદ જે આપ જેને આપવા જઈ રહ્યા છો, આપ કેવી રીતે મદદ મેળવશો આપ લોકોની?
અમે લોકોથી મદદ બીજું કંઈ નથી આશા રાખીએ છીએ, કેમ કે આપણે એમ કહીએ કે જ્યારે સંગઠિત થાય, બધા મળીને કામ કરે તો એક સમાજમાં કોઈ નવું રિવોલ્યુશન થઈ શકે છે. તો આ મેસેજ એવી વસ્તુ છે કે આપણે સમાજમાં બધાને ખબર પડે કે આ લોકો વ્યક્તિ છે, એ લોકોની પણ કંઈક પ્રોબ્લેમ છે, એ લોકો પ્રોબ્લેમ પોતાને સમજે ને એ હિસાબથી એ લોકો એક પ્રયાસ કરીને સોલ્વ કરવાનો ટ્રાય કરે.
અચાનક જ આવો સરસ વિચાર કેવી રીતે આવ્યો?
આ આખું એક વર્ષથી કામ ચાલે છે ને જ્યારે અમે લોકોને જોઈએ છે ને એક વર્ષ પહેલાં મને આ દાયિત્વ મળ્યું હતું વિશ્વ હિન્દુ મહાસંઘમાં પ્રેસિડેન્ટ, એઝ એ ગુજરાત પ્રેસિડેન્ટ, ત્યારે મને એક જ વસ્તુ કીધું હતું કે તમે કેવી રીતે મેક્ઝિમમ લોકોને તમે હેલ્પ કરી શકો એ વિચાર કરો.
અચાનક નહીં, એક વર્ષથી.
તો આના માટે પછી અમે પ્લાનિંગ કર્યું. આ પ્લાનિંગનું એક પાર્ટ હતું કે બધું મેડિકલ એજ્યુકેશન્સ કે પછી આર્થિક, લીગલ કેવી રીતે બધા કયા કયા કામ થઈ શકે છે. પછી કામ કરતાં કરતાં ખબર પડી કે આ લોકો પણ એવા છે કે એ લોકોનું પણ સન્માન થવા જોઈએ ને એ લોકોને પણ આપણે કંઈ આર્થિક મદદ આપવી જોઈએ.
વધુમાં કાર્યક્રમ વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, સમાજ અગ્રણી વગેરે મોટી સંખ્યામાં પણ ઉપસ્થિત રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.